3 વર્ષથી ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારોમાં મંદિર, જવેલર્સની દુકાન, રહેણાંક મકાનોમાં ચોરીઓ કરતી ટોળકીના ત્રણ આરોપીઓ ઝડપાયા. ભાવનગર ગોળીબાર હનુમાનજી મંદિરની ગૌશાળાની સામે જવાહર મેદાન ગધેડિયા ફિલ્ડમાં ત્રણ શખ્સો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સાથે બેઠા છે એવી ટીમને ચોક્કસ હકીકત મળેલ. બાતમીવાળી જગ્યાએ જઈ ટીમે તપાસ કરતા રોકડ રૂપિયા, સોના ચાંદીના દાગીનાઓ, મોબાઈલ ફોન સાથે હાજર મળી આવેલ. તેઓની પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપતા નહીં હોવાથી તમામ વસ્તુઓ શક પડતી મિલકત તરીકે કબજે લઈ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ. પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરતાં આ આરોપીઓ અને અન્ય શખ્સો અલગ અલગ સાગરીતો સાથે મળી છેલ્લા ત્રણેક વર્ષમાં ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારના મોટા શીતળામાના મંદિર પાસે આવેલ ખોડિયાર જવેલર્સ, અકવાડા, સીતારામ હોસ્પિટલ પાછળ, કાળિયાબીડમાં આવેલ અષ્ટવિનાયક ગણેશજીના મંદિરે, કાળિયાબીડ, સાગવાડીમાં રહેણાંક મકાન, શ્રી વલ્લભ સોસાયટી, ટોપ 3 સર્કલ પાસે રહેણાંક મકાન, ભરતનગર રિંગ રોડ, વૃંદાવન રેસ્ટોરન્ટવાળા ખાંચામાંથી મોટરસાયકલ, અકવાડા ગામે માતૃધામ મંદિરમાં, અધેવાડા ગામે ચંદ પાર્ક પાસે રહેણાંક મકાનમાં, સીદસર રોડ ઉપર આવેલ ઇમ્પિરિયલ હાઇટ્સની સામે આવેલ વિહોતમાના મઢમાંથી, સીદસર રોડ ઉપર આવેલ આયુર્વેદિક કોલેજની ઓફિસમાં, તરસમિયા રોડ, બાપા સીતારામ સોસાયટીમાં આવેલ રહેણાંક મકાનમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. આગળની વધુ કાર્યવાહી માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ: દિનેશ ઉર્ફે દીનો સુવરસિંહ માનસિંહ અમલિયાર, ઉમ્ર વર્ષ 31, ધંધો કડિયા કામ, રહે મૂળ કાકડવા ટાંડા, મધ્યપ્રદેશ. મહેરસિંહ ઉર્ફે મહેરુ જયરામ રામસિંહ ભુરિયા, ઉમ્ર વર્ષ 30, ધંધો ખેત મજૂરી, રહે મૂળ કાકડવા ટાંડા, મધ્યપ્રદેશ. હાલ જયરામભાઈ કાનજીભાઈ બ્રાહ્મણની વાડીમાં, બોધ રાણાવાવ, પોરબંદર. પ્યારુ ભૂરલા મસાનીએ, રહે મૂળ જાઈ ટાંડા, મધ્યપ્રદેશ, હાલ થોરાળા ગામના પાટિયા પાસે ચૂનાની ફેક્ટરીમાં સાચાપરની બાજુમાં, મોરબી. કુલ 39,600નો મુદ્દામાલ કબજે કરાયો. અન્ય આરોપીઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. આરોપીઓ વિક્રમ અગાઉ કડિયાકામ કરવા માટે મધ્યપ્રદેશથી માણસોને બોલાવતો હોય, તે પૈકી અમુક માણસો સાથે મિત્રતા થાય એટલે તેઓને ચોરી કરવા માટેની જગ્યાઓ બતાવતો હતો. ત્યાર પછી અલગ અલગ આરોપીઓએ મંદિરો, જવેલર્સની દુકાનોમાં, રહેણાંક વિસ્તારમાં રેકી કરી રાત્રિના સમયે ચોરીઓ કરતા હોવાનું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.